Machhliwala Kaka. પ્રસ્તાવના. આજના સમયમાં આપણે સફળતાને માત્ર પૈસાથી માપીએ છીએ. મોટો બિઝનેસ હોય, મોટી કાર હોય તો આપણે તેને મહાન માનીએ છીએ. પણ ક્યારેક થોડું આગળ જઈને જોવું પડે, શું કોઈનું જીવન બદલવું પણ સફળતા નથી? આજની કહાની છે એવા માણસની, જેને આખું ગામ માછલીવાળો કાકા કહી ઓળખે છે. ક્યારેક કોઈ સ્કૂલમાં નહીં ભણ્યા, અંગ્રેજી આવડતી ન હતી, મોબાઈલમાં પણ માત્ર કોલ રિસીવ કરવાનું જાણતા. પણ તેમની જીવનશૈલી એવી હતી કે એને જોઈને માણસ સંસ્કાર અને માનવતાને સાચો અર્થ સમજી જાય. ચાલો માણીએ એક સાચી જીવન મૂલ્યોની ભરેલી કહાણી, માછલીવાળો કાકા. વાર્તા. ગુજરાતના એક નાના ગામની કથા છે. ગામ નદીના કાંઠે વસેલું. વહેલી સવારથી જ પંખીઓની ચહકથી જીવન શરૂ થતું. એ ગામમાં એક શાંત, સરળ અને સતત કાર્યરત માણસ રહેતો. તમામ ગામવાસીઓ તેને પ્રેમભરી માછલીવાળો કાકા કહેતા. દરરોજ સવારના પાંચ વાગે તે નદી તરફ નીકળી પડતા. નાની નાની માછલીઓ પકડતા, પછી બળદગાડામાં કે સાયકલ પર ગામભર વેચવા જાય. તેના જીવનમાં કોઈ શોખ નહોતો, ન ટીવી, ન મોબાઈલ, ન શોખીલા કપડાં. પણ દર મહિને વહાલ શોભા જેવો એ વ્યક્તિ ગામની શાળામાં એક મુલાકાત લેતો. શાળાના મુંદીર કહે, તમે દર મહિનાની અંદર ચાર પાંચ બાળકો માટે ફીસ શા માટે ચૂકવતા રહો છો? કાકાએ માત્ર એટલું જ કહ્યું, "મને ભણવું ન મળ્યું, પણ મેં નક્કી કર્યું છે કે ગામના કોઈ બાળકોને અભણ નથી રહેવા દઈશ." ક્યાંક કોઈ બાળકના પિતા નોકરી ગુમાવતા તો એ માસ માટે ફીસ કાકા ભરતા. ક્યાંક માતા-પિતા ભણતર ન આપતા તો કાકા પોતે જ તેમને સમજાવતા, "અરે ભાઈ, માછલી આજે મરી જાય, પણ ભણતરનો ફળ આખું જીવન જીવંત રહે છે." એક વર્ષ એવું પણ આવ્યું કે ગામમાં પૂર આવ્યું. બધું નુકસાન થયું. લોકો પોતાના ઘરો બચાવતા હતા. એ સમયે કાકાએ પોતાના બધા બચાવેલા પૈસા ગામના પ્રાથમિક શાળા માટે દાનમાં આપી દીધા. એટલેથી શાળાનું ધોરણ બચી ગયું અને બાળકોનું ભવિષ્ય પણ. સમય પસાર થયો અને કાકા વૃદ્ધ થયા. એક દિવસ કાકા હોસ્પિટલમાં દાખલ થયા. તેમની તબિયત ઘણી નાજુક હતી. વિશેષ વાત એ હતી કે હોસ્પિટલ બહાર નાના બાળકોથી લઈને યુવાન સુધી લાંબી લાઈનમાં ઊભા હતા. દરેકના હાથમાં પુષ્પ, કાર્ડ કે ખુશાલ સ્મૃતિ હતી. એ છોકરાઓમાં એક હવે સરકારી શિક્ષક હતો, બીજો સરપંચ, ત્રીજો સરકારી વકીલ. બધાએ કહ્યું, "હું જે કંઈ છું એ માછલીવાળા કાકાને લીધે છું." કાકાની આંખો ભીની થઈ ગઈ. તેણે ધીમા અવાજે કહ્યું, "મારે મોટા માણસ બનવું નહોતું. મને તો એ બનીને ખુશી મળી કે કોઈ બાળક પાસે ભવિષ્ય હોવું જોઈએ." અને એ જ હતી તેમની સાચી સફળતા. તમારું ભવિષ્ય તમે એકલા માટે જીવો તો એ સ્વાર્થ છે, પણ કોઈ બીજાના ભવિષ્ય ઉજળું કરો તો એ છે માનવતા. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
Wow.